નવસારી જિલ્લામાં કોંગ્રેસનો હલ્લાબોલ યથાવત. વાંસદા તાલુકામાં કોંગ્રેસે બિસ્માર હાઈવે મામલે કર્યો હલ્લાબોલ. વાપી શામળાજી હાઈવે અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસે કર્યો જામ. નેશનલ હાઈવે નંબર છપ્પન બિસ્માર બનતા કોંગ્રેસનું આક્રમણ વલણ. હાઈવે જામ કરતા પોલીસે ધારાસભ્ય અનંત પટેલની કરી ટીંગાટોળી. અનંત પટેલ સહિત કોંગ્રેસી કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરી ઉઠાવ્યા. હલ્લાબોલ બાદ દસ દિવસમાં બિસ્માર હાઈવે રિપેર કરવાની કોંગ્રેસને મળી ખાતરી. જિલ્લામાં કેટલાક પુલ ભયજનક સ્થિતિમાં હોવાની અનંત પટેલે વ્યક્ત કરી ભીતિ.
હાઈવે છપ્પન વાપીથી શામળા સુધીનો નેશનલ હાઈવેનો રોડ અત્યંત બિસ્માર છે, દર વર્ષે બિસ્માર થાય છે. આજે અમે ચક્કાધામ ચક્કાજામ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા અમે કરવામાં આવ્યું અને અમારે એક જ ખાતરી જોઈતી હતી કે આ રસ્તા પરના ખાડા કેટલા દિવસમાં દૂર કરો, આ રસ્તો કેટલા દિવસમાં સારો બનાવો. હાઈવે ઓથોરિટીએ જેને એજન્સી આપી કામ આપ્યું છે, એમણે આવીને અમને એક અઠવાડિયાનો પોલીસ અધિકારીની સમક્ષ અમને એશ્યોરન્સ આપ્યું છે અને જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું. સમગ્ર જિલ્લામાં જોવા જાવ, હાઈવે નેશનલ હાઈવે નંબર છપ્પન પર અંબિકા નદીનો બ્રિજ જે ખંભાલિયામાં આવેલો છે એ બિસ્માર છે. એવી જ રીતે ચીખલી તાલુકાનો સ્ટેટ હાઈવેનો હરણ ગામનો પુલ બિસ્માર છે. નવસારી જિલ્લાના નેશનલ હાઈવેના ઘણા બધા રોડ બિસ્માર છે અને એ જો તાત્કાલિક સમયસર જો એની મરામત ન કરવામાં આવે, આવનારા દિવસમાં તૂટી જાય એવી શક્યતા પણ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.